ચોમાસાની ઋતુ આવી રહી છે અને એ ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને સલામતી અને સુરક્ષાનો એક નવા અભિગમ સાથે એક રબરની બોટ કોર્પોરેશન એટલે કે પાલિકા દ્વારા ખરીદવામાં આવી છે અને આજ નવી રબરની બોટનું આજે સુરસાગર ખાતે પરીક્ષણ કરવામાં આવ્યું છે. અને જ્યારે પરીક્ષણ કરવામાં આવ્યું ત્યારે Vadodara શહેરના નવનિયુક્ત મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ તેમજ ફાયર વિભાગના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા છે. સુરસાગર તળાવમાં નવી રબરની બોટનું પરીક્ષણ કરવામાં આવ્યું છે. Vadodara શહેરમાં જ્યારે હવે ચોમાસાની ઋતુ આવી રહી હોય, ચોમાસાની ઋતુને ધ્યાનમાં રાખીને સલામતી અને સજાગતાના અભિગમ સાથે નવી રબરની બોટ ખરીદવામાં આવી હોય ત્યારે તેનું પ્રશિક્ષણ એટલે કે પરીક્ષણ કરવામાં આવ્યું છે. આ પ્રસંગે Vadodara નવનિયુક્ત municipal commissioner Arun Mahesh Babu, fire officer, fire વિભાગનો સ્ટાફ હાજર રહ્યો છે. બોટનું પાણીમાં કામ કરવાની ક્ષમતા, ચલાવવાની પદ્ધતિ અને આપત્તિ સમયે ઉપયોગી થાય તે માટે માહિતી પણ આપવામાં આવી છે. ફાયર વિભાગ દ્વારા આવા પ્રશિક્ષણ કાર્યક્રમો દ્વારા તકેદારી અને કામગીરીની તૈયારીમાં વધારો થાય તેમજ ચોમાસા દરમિયાન આવનારી કોઈપણ અનિચ્છનીય બનાવ ન ન ઘટે તે માટે તંત્ર સજ્જ રહે તેવા હેતુથી આવા પ્રયાસો કરવામાં આવી રહ્યા છે.
Vadodara મહાનગરપાલિકા દ્વારા અત્યારે ચોમાસાની અરાઇવલ ધ્યાને લઈને આપણા જે fire and emergency services Vadodara અને Vadodara મ્યુનિસિપલ કોર્પોરેશનના હદમાં જેટલા ટીમો છે, આ ટીમોની તૈયારી અને આપણા Vadodara ફાયર ઇમરજન્સી સર્વિસીસના જવાનો એ લોકોની તૈયારી કેટલું છે અને કેવી રીતે આપણા બોટ્સ ડિપ્લોયેબલ છે કે કેમ, આની કન્ડિશન્સ બધું ટ્રાયલ લેવા માટે અમે શરૂ કરી છે. આજવામાં પણ એક નાનું બોટનું ટ્રાયલ અમે લેવાનું પ્રયત્ન કર્યું છે અને બાકી મહીસાગરમાં પણ બે દિવસ પહેલા અમે વીએફઆઈએસનું કેપેબિલિટીઝ ચેક કરવા માટે અમે ડિપ્લોય કરી છે. આજે આઠ રબર બોટ્સ ડિપ્લોય કર્યા છે અને આવનારા બે દિવસોમાં પણ અમે રબર બોટ્સ અને ફાઇબર બોટ્સનું ટેસ્ટિંગ કરવાના છે. કદાચ કંઈ ડિઝાસ્ટર આવે અથવા વરસાદના કારણે પાણીનું સ્ત્રોત વધે ત્યારે કંઈ અકસ્માત ના થાય અને અકસ્માત થાય તો લોકોને કેવી રીતે રક્ષણ કરાય, આપણા બોટ્સ ડિપ્લોયેબલ છે કે કેમ, અમારા પ્રિપેર્ડનેસ કેવું છે, તૈયારીની ભાગરૂપે અમે આ આયોજન કરી રહ્યા છે. આવનારા ગુરુવાર પછી ફ્રાઈડે અમે એક કમ્બાઇન્ડ ડિસ્ટ્રિક્ટ ડિઝાસ્ટર મોકડ્રીલનું પણ અમે પ્લાનિંગ કરી રહ્યા છે. આપણા જવાનોની મનોબળ વધારવા માટે જિલ્લા વહીવટીતંત્ર અને કોર્પોરેશન અને પોલીસ તમામ મળીને આયોજન કરીશું, પણ અત્યારે તૈયારીના ભાગરૂપે છે. જ્યારે થાય અમે સત્તાવાર અમને જાહેર કરશું. પણ અત્યારે ફિલ્ડ ડિપ્લોયેબલ કેટલા છે આપણા ટીમ? ઓન પેપર તો સારું છે, પણ ફિલ્ડ ડિપ્લોયેબલ કેટલું છે અને આવનારા દિવસોમાં કે અકસ્માતો ના થાય એના માટે ડ્રિલ્સ, મોક ડ્રિલ્સ અમે શરૂ કરી છે. This is a series of drills. આમાં પહેલા ડ્રિલ છે, એટલે સારું છે કે આપણા જવાનો અત્યારે સ્ટ્રોંગ છે, એ લોકો પણ મોટિવેટેડ છે. એટલે ભગવાનને પ્રાર્થના કરીએ કાંઈ પણ નુકસાની ના થાય. પણ Vadodara fire and emergency services અને ફાયર ઇમરજન્સી ડિઝાસ્ટર ટીમ તમામ જગ્યામાં પહોંચી વળે એ બાબતની તૈયારીઓ અત્યારે કરી રહ્યા છે.
સર, કેટલા ક્યુઆરટીની ટીમોનું ગઠન કરવામાં આવ્યું છે?
ક્યુઆરટી ટીમ્સ અત્યારે ઝોન વાઇઝ અમે કર્યા છે. ચાર ક્યુઆરટી ટીમ્સ ડેપ્યુટી મ્યુનિસિપલ કમિશનર્સના નિગરાનીમાં ઓર્ડર થઈ છે. આવનારા દિવસોમાં અમે વોર્ડ વાઇઝ પણ એની કરવાના છે. અત્યારે ઝોન વાઇઝમાં ઝોનલ એન્જિનિયરની ટીમ અને વીએફએસની ટીમ, ગાર્ડનના ટીમ અને સોલિડ વેસ્ટના ટીમને ગઠન કર્યું છે. આવતા આવતા વિધિન અ વીક અમે દરેક વોર્ડ વાઇઝ પણ એની કરીશું, જેથી કરીને વહેલા તકે કઈ જગ્યામાં કઈ અકસ્માત થાય, અધરવાઇઝ કઈ ઇશ્યુઝ થાય, ઝાડ પડે, વહેલા તકે પહોંચીને કઈ જાનહાની ના થાય અને પબ્લિક માટે પણ રોડ્સને ખુલ્લું કરીને ટ્રાફિક ફ્રી કરી શકે એ બાબતની તૈયારી અમે હાથ લઈ રહ્યા છીએ.
Sir, we have twenty four boats અને બીજા દસ બોટ આપણે પ્રપોઝ કરીએ છીએ, તો શું માનો છો, આ વર્ષે આવી જશે? શું?
We are trying our best to get it as quickly as possible અને અત્યારે એસડીઆરએફ, એનડીઆરએફ સાથે પણ વાત કરી છે. કદાચ જરૂરત પડે તો અમે વધારાની બોટ્સ પણ બહારથી લેવાના અત્યારે તૈયારી કરી રહ્યા છે. The orders place કર્યા છે, વહેલા તકે મળી જાય એના બાબતમાં અમે ટ્રાય કરી રહ્યા છે.
બોટ સિવાય અન્ય સંસાધનો પણ.
જી જે આવનારા દિવસોમાં જે કટર્સ છે, મોટી ઇન્ફ્રાસ્ટ્રક્ચર કે પડી જાય તો કટર્સ છે, અદરવાઇઝ ટ્રીમિંગ મશીન્સ છે, ગાર્ડન ઇક્વિપમેન્ટ્સ છે, રોડ સ્વીપિંગ મશીન્સ છે અને આવનારા દિવસોમાં જેસીબી બોટ્સ પણ મંગાવી છે, જેથી કરીને મેક્સિમમ રોડ્સમાં ઝાડ અથવા કે પડી જાય અથવા કાચો ડેમેજ થાય એને દૂર કરવા માટે નાનું મશીન્સ લેતા હોય છે. વધારાનું મશીન્સ આવી રહ્યા છે, આવનારા દિવસોમાં વિધિન ટેન ડેઝ, ફિફ્ટીન ડેઝની અંદર આવી જશે. એટલે મોન્સૂન એક્ટિવિટીને સાચા અર્થમાં ફેસ કરવા માટે અને સાચા અર્થમાં નિકાલ કરવા માટે અમે પ્રયત્ન કરી રહ્યા છીએ. Thank you.